નમસ્તે, જય શ્રી કૃષ્ણ. શ્રી બાબરેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય અંતર્ગત ઓનલાઈન શ્રેણીમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શાસ્ત્રી ૩ એટલે કે ટીવાય બીએમાં અંગ્રેજી વિષયની ચર્ચા કરીશું. આપણા વિષયનો મુખ્ય જે આજનો ટોપિક છે તે ગ્રામર છે, વ્યાકરણ. વિદ્યાર્થી મિત્રો, આપણે પરીક્ષામાં અંગ્રેજી અને સાથે કમ્પ્યુટર વિષય હોય છે, જેમાં અંગ્રેજી વિષય અને સાથે કમ્પ્યુટર મળી અને આપણું 70 માર્ક્સનું પેપર હોય છે. આ 70 માર્ક્સના પેપરમાં પહેલો ભાગ, પહેલું યુનિટ જે છે, જેમાં આપણા પ્રશ્નોના જવાબ પૂછે છે. બીજું યુનિટ જે છે એમાં ઓફિશિયલ લેટર રાઇટિંગ હશે. પહેલું જે યુનિટ છે એમાં ત્રણ યુનિટ, જે Green Parrot in a Cage હતું, બીજું છે The Death of a Hero અને ત્રીજું The Cow of the Barricade. આ ત્રણેય યુનિટમાં મળી અને કુલ 20 ગુણના પ્રશ્નો પૂછાશે. બીજું જે યુનિટ હશે એ બીજા યુનિટમાં તમારે ઓફિશિયલ લેટર લખવાનો થશે. આ ઓફિશિયલ લેટર એ તમારે કોઈ પીજીવીસીએલ કર્મચારીને અથવા પોલીસ સ્ટેશનમાં, પોસ્ટ ઓફિસમાં કે નગરપાલિકા મ્યુનિસિપાલિટીમાં કે મામલતદાર અથવા તો બેંકમાં તમારે આ પત્ર એના પર લખવાનો થશે. આ પત્ર છે એના તમને 10 માર્ક્સ આપવામાં આવશે. જે ત્રીજું યુનિટ આપણું છે એ ગ્રામરનું યુનિટ છે. આ ગ્રામર વિભાગમાં એ અને બી આવા બે પાર્ટ પાડેલા હશે, જેમાં પહેલો પાર્ટ એ છે એમાં આપણે 5 માર્ક્સની ખાલી જગ્યાઓ પૂછાય છે અને આ ખાલી જગ્યાઓ જે છે એ છે ફ્રેઝલ વર્બ વિશેની હોય છે અને બી સેક્શન છે એમાં સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો એ 5-5 માર્ક્સના પૂછાય છે. તો 5 માર્ક્સના ફ્રેઝલ વર્બ્સ અને 5 માર્ક્સના સમાનાર્થી વિરોધાર્થી શબ્દો આપણે પૂછાય છે. તો આ જે ત્રણ યુનિટ છે, ત્યારબાદ ચોથું યુનિટ છે એમાં એમસીક્યુઝ હોય છે અને પાંચમા યુનિટથી આપણા કમ્પ્યુટર વિષયના પ્રશ્નો શરૂ થાય છે. તો આ જે પેપર સ્ટાઇલ આપણી છે એને અનુલક્ષી અને કેટલાક જે ફ્રેઝલ વર્બ્સ છે એ તમારી સામે તૈયાર કરીને મૂકું છું. તો પહેલી શરૂઆત કરીએ કે આ ફ્રેઝલ વર્બ્સનો ઉપયોગ શું અને ફ્રેઝલ વર્બ્સ કોને કહેવાય?
તો વિદ્યાર્થી મિત્રો, ફ્રેઝલ વર્બ્સ આપણે જોઈએ તો એક એવો શબ્દ સમૂહ છે કે જે ક્રિયાપદ અને અન્ય કોઈ શબ્દ દ્વારા જોડાઈ અને બનતો એક શબ્દ સમૂહ છે. અહીંયા મુખ્ય શબ્દ છે એ ક્રિયાપદ હોય અને ક્રિયાપદની સાથે કોઈ ક્રિયા વિશેષણ અથવા તો પ્રીપોઝિશન જોડાઈ અને ફ્રેઝલ વર્બ બનતો હોય છે. હવે ફ્રેઝલ વર્બ છે એનો ઉપયોગ અત્યારે આધુનિક અંગ્રેજીને ભાષાને અભિવ્યક્તિ માટે ખૂબ જ વધારે પ્રચલિત છે. જો અંગ્રેજી ભાષા આપણે બોલતા હોઈએ અને ફ્રેઝલ વર્બ્સનો ઉપયોગ ના કરીએ તો ભાષા છે એ થોડીક કાંઈક ખૂટતું હોય એવું લાગે કે સ્ટાઇલિશ ભાષા બોલવા માટે થઈ, પ્રભાવશાળી ભાષા બોલવા માટે થઈ અને ફ્રેઝલ વર્બ્સનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ફ્રેઝલ વર્બ્સ છે એ કોઈ બે શબ્દ અથવા તો એક કરતાં વધારે શબ્દના જોડાણથી બનતો આ શબ્દ હોય છે અને અહીંયા મૂળ શબ્દના અલગ અલગ અર્થ કરી અને જો એને સંયોજવામાં આવે, ભેગા કરવામાં આવે તો એના કરતાં વિપરીત અર્થ નીકળતો હોય છે. કહેવાનો અર્થ એ છે કે ફ્રેઝલ વર્બ્સ છે એનો ઉપયોગ એ ભાષાને વધુ સારી રીતે અભિવ્યક્તિ કરવા માટે વપરાતો આ પ્રયોજન છે. તો ફ્રેઝલ વર્બ્સ છે એ કેટલાક ફ્રેઝલ વર્બ્સ તમારી સામે મૂકું, જેનાથી તમને આઈડિયા આવશે કે કઈ રીતે ફ્રેઝલ વર્બ્સનો ઉપયોગ થાય. અને આ ફ્રેઝલ વર્બ્સ છે તમારી સામે ઇમેજ ઉપર એક પેજ પર ઘણા અમુક ફ્રેઝલ વર્બ્સ આપેલા છે. આ ફ્રેઝલ વર્બ્સને કઈ રીતે વાંચવા અને એનો અર્થ શું થાય એની એક યાદી આ તમારી સામે સ્ક્રીન પર રાખું છું. પહેલો શબ્દ, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે વાઇપ આઉટ. પહેલો ફ્રેઝલ વર્બ છે વાઇપ આઉટ. આ વાઇપ આઉટનો અર્થ થાય પૂરું કરી નાખવું, ખતમ કરી નાખવું. બીજો એક શબ્દ આપેલો છે કીપ અપ વિથ. અહીંયા તમે જોઈ શકો મિત્રો કે અહીંયા બે કરતાં વધારે, એટલે કે ત્રણ જુદા જુદા શબ્દો પ્રયોજી અને એક શબ્દ સમૂહ બન્યો છે keep up out, keep up with. તો કીપ અપ વિથને અર્થ આપણે ગુજરાતી કરીશું સાથે રહેવું. ત્રીજો શબ્દ છે fall call, FALL CALL, fall call. Fall call છે જેનો અર્થ કરવો કે અન્ય ઉપર વિશ્વાસ કરવો, આકર્ષિત થવું કોઈ પ્રત્યે. આ પ્રયોજન માટે થઈ અંગ્રેજીમાં ફોલ કોલ ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછીનું ફ્રેઝલ વર્બ છે ગેટ બેક. ગેટ બેકનો સામાન્ય અર્થ થાય પાછા ફરવું, પાછું ફરવું, રિટર્ન થવું. ત્યારબાદ એક શબ્દ આપેલો છે બેક આઉટ. હવે અહીંયા તમે બે શબ્દ છે એ તમે જુઓ તો એના અલગ અલગ અર્થ કરશું ને, એના કરતાં બેક આઉટ આખા શબ્દ સમૂહનો અર્થ ચેન્જ થઈ જશે. આપણે ખબર છે બીએસી કે બેક એટલે પાછા ફરવું એવો અર્થ થાય અને આઉટ એટલે કે બહાર, તો બહાર પાછું જવું એના જેવો અર્થ અહીંયા આપણે કરી શકીએ. પરંતુ ફ્રેઝલ વર્બમાં આ બેક આઉટ બંને શબ્દ જ્યારે સાથે પ્રયોજાય ત્યારે એમનો અર્થ થાય કે બોલીને ફરી જવું, બોલ્યા પછી ફરી જવું, એના માટે બેક આઉટ શબ્દનો ઉપયોગ થાય. ત્યારબાદ શબ્દ છે કટ ઇન. કટ ઇન છે, કટ એટલે કાપવું થાય, ઇન એટલે અંદર થાય, અંદર અથવા માં કાપવું એવો અર્થ જુદા જુદા થાય. પરંતુ ફ્રેઝલ વર્બમાં કટ ઇનનો અર્થ થાય કોઈ વચ્ચેથી કોઈ વ્યક્તિને ટોકવું, કોઈ બોલતું હોય ને વચ્ચેથી આપણે એને ટોકીએ એને કટ ઇન કહેવામાં આવે છે. ત્યાર પછીનો શબ્દ છે સ્ટેન્ડ બાય. સ્ટેન્ડ બાયનો અર્થ થાય મદદ કરવી, સમર્થન કરવું કે સાથ આપવો. આવા શબ્દો માટે સ્ટેન્ડ બાય શબ્દ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ ટર્ન અગેન. ટર્ન અગેન શબ્દ છે એ કોઈની વિરુદ્ધ થઈ જવું, એના માટે ટર્ન અગેન શબ્દ પ્રયોજવામાં આવે છે. ત્યારબાદ સ્ટીક ટુ. સ્ટીક ટુનો મતલબ થાય કે એક જ વાતને પોતાની અડીખમ એક જ વાત પર વળગી રહેવું, નહીં એ જ છે, હું કહું છું 100%, આમાં કોઈ બે મત નથી, એવો ભાવ દર્શાવવા માટે અંગ્રેજીમાં સ્ટીક ટુ કહેવામાં આવે છે. પોતાની એક જ વાતને વળગી રહેવું, એના માટે શબ્દ છે સ્ટીક ટુ. ત્યારબાદ એક ફ્રેઝલ વર્બ આપેલું છે ડિસ્પોઝ ઓફ. વેચી નાખવું, કોઈ વસ્તુથી છુટકારો મેળવવો, આવા ભાવ દર્શાવવા માટે થઈ અને ડિસ્પોઝ ઓફ શબ્દનો પ્રયોજન કરવામાં આવે છે. ત્યારબાદ શબ્દ આપેલો છે રન આફ્ટર. રન આફ્ટર મતલબ પીછો કરવો, પાછળ દોડવું એવો અર્થ થાય છે. ત્યારબાદ શબ્દ છે લેટ ડાઉન. લેટ ડાઉન એટલે નિરાશ કરવું, કોઈને નીચે દેખાડવું, એવા અર્થમાં એનું પ્રયોજન કરવામાં આવે છે. ત્યારબાદ કટ ડાઉન શબ્દ આપેલો છે, તો કટ ડાઉનનો અર્થ થાય ઓછું કરવું, ઘટાડવું એવો અર્થ કરવો. ત્યારબાદ Pay attention. Pay attention એટલે ધ્યાન આપવું. ઘણા બધા લોકોની વચ્ચે જ્યારે તમારે તમારો કોઈ અભિપ્રાય આપવાનો હોય ત્યારે એ લોકોનું ધ્યાન તમારા તરફ આકર્ષિત કરવા માટે થઈ અને આ શબ્દનું પ્રયોજન કરવામાં આવે છે, પે અટેન્શન. એટલે બધા લોકો શાંતિથી તમારી તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરશે અને તમને સાંભળશે, એના માટે પે અટેન્શન શબ્દ વપરાય છે. ત્યારબાદ શબ્દ આપેલો છે પુટ ઓન. પુટ ઓન એટલે કોઈ વસ્તુ પહેરવી, કોઈને કાંઈક ભણાવવું કે ઢોંગ કરવો, ધતિંગ કરવું, આવા શબ્દો માટે પુટ ઓન શબ્દ છે એ અંગ્રેજીમાં એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ શબ્દ છે હેંગ અપ. આ હેંગ અપ છે એ ખૂબ જ પ્રચલિત એવું ફ્રેઝલ વર્બ છે. હેંગ અપ એટલે ફોન રાખી દેવો, ફોન કાપી નાખવો અથવા તો કોઈ વસ્તુને લટકાવવી, આવા અર્થ માટે હેંગ અપ શબ્દ છે એનું પ્રયોજન થાય છે. હેંગ અપ બાદ પુટ ટુગેધર નામનું એક વધુ પ્રચલિત એવું ફ્રેઝલ વર્બ આપેલું છે. તો પુટ ટુગેધરનો અર્થ થાય જોડવું, એકઠું કરવું, સરવાળે, કુલ મળીને, એવા અર્થ માટે અહીંયા પુટ ટુગેધર અંગ્રેજીનું પ્રયોજન થાય છે શબ્દનું. ત્યારબાદ એક શબ્દ આપેલો છે કીપ બેક. કીપ બેકનો અર્થ થાય છુપાવવું, સંતાડવું, કોઈ રહસ્ય, કોઈના વાત છુપી રાખવી, એવો ભાવ દર્શાવવા માટે કીપ બેક શબ્દ છે એનું પ્રયોજન થાય છે. ત્યારબાદ એક શબ્દ આપેલો છે રન ઓવર. રન ઓવર છે ને એ આમ તો સામાન્ય રીતે અકસ્માત સર્જાતો હોય અને એ કોઈ વાહનની નીચે કોઈ વ્યક્તિ આવી જાય, કચડાઈ જાય, એવા ભાવ માટે અહીંયા રન ઓવર શબ્દ વાપરવામાં આવે છે. ગાડી નીચે કચડાઈ જવું કે કચડીને ભાગી જવું, જતું રહેવું, એ માટે રન ઓવર શબ્દનો ઉપયોગ થાય છે. ત્યારબાદ એક શબ્દ આપેલો છે લુક આફ્ટર. લુક આફ્ટર એટલે શું? તો કે લુક એટલે જોવું થાય અને આફ્ટર એટલે પછી. પછી જોવું એવો અર્થ નથી, પણ લુક આફ્ટર જ્યારે સાથે હોય ત્યારે એનું અર્થઘટન બદલાઈ જાય છે. લુક આફ્ટર એટલે દેખભાળ કરવી, એવો અર્થ કરવો અહીંયા. ત્યારબાદ ફ્રીક આઉટ શબ્દ આવે છે. તો ફ્રીક આઉટ છે એ ગભરાઈ જવું એવો અર્થ થાય છે. હું ગભરાઈ ગયો એમ, આઈ ફ્રીકડ આઉટ, મને બીક લાગી ગઈ, હું ગભરાઈ ગયો. આવી રીતે આપણે ગભરાઈ જવા માટે ફ્રીક આઉટ જે ફ્રેઝલ વર્બ છે એનો ઉપયોગ કરીએ. ત્યારબાદ એક શબ્દ આપેલો છે કમ ઓવર. બીજા અન્ય કોઈ વ્યક્તિ ઉપર આપણે પ્રભાવ પાડવો અથવા તો કોઈને મળવા આવવું હોય એવા ભાવ દર્શાવવા માટે કમ ઓવર શબ્દનો ઉપયોગ થાય છે.
પ્રભાવ પાડવો અથવા તો મળવા આવવું, એ શબ્દ માટે કમ ઓવર ફ્રેઝલ વર્બ વપરાય છે. ત્યારબાદ અન્ય એક શબ્દ આપેલો છે અગ્રી વિથ. અગ્રી એટલે સહમત હોવું, વિથ એટલે ની સાથે. પણ અહીંયા તમે એનો અર્થ જુઓ તો યોગ્ય બાબત હોવી, નુકસાનદાયક હોવું, આવો ભાવ એ અગ્રી વિથ માટે કરવામાં આવે છે. ત્યારબાદ શબ્દ આપે છે બિલીવ ઇન, માં વિશ્વાસ રાખવો. કોઈ વસ્તુમાં વિશ્વાસ રાખવો એને બિલીવ ઇન કહેવામાં આવે છે. ત્યારબાદ શબ્દ છે bear with, BEAR WITH, bear with, સાથ આપવો, ટોલરેટ મતલબ સહન કરવું, એવો અર્થ થાય છે અહીંયા. કીપ અપ એ પછીનું એક ફ્રેઝલ વર્બ આપેલું છે. કીપ અપ એટલે કે જાળવી રાખવું, એ જે ચાલ્યું આવે છે એને આગળ ધપાવવું, એવો અર્થ અહીંયા જાળવી રાખવો એવો અર્થ કરવો. ત્યારબાદ એક અન્ય ફ્રેઝલ વર્બ આપેલું છે બેક આઉટ. બેક આઉટ એટલે આપણે કહીએ ને કે સુરા બોલ્યા ના ફરે, પણ જો એ સુરા છે એ બોલ્યા ફરી જાય ત્યારે આપણે એને કહીએ કે તું તો વચનથી ફરી ગયો છો. તો કોઈ વ્યક્તિ વચનથી ફરી જતું હોય ત્યારે એને બેક આઉટ કહેવામાં આવે છે. બેક આઉટ એટલે પોતે જ પોતે બોલેલા વચનથી ફરી જાય છે, એને બેક આઉટ કહેવામાં આવે છે. અને ચેકઆઉટ અતિ લોકપ્રિય અને પ્રચલિત એવું ફ્રેઝલ વર્બ છે. ચેકઆઉટ આપણે ઘણી વખત સાંભળ્યું હોય, જ્યારે કોઈ બારે ટુરિંગ માટે ગયા હોય અને ત્યાં ગેસ્ટ હાઉસમાં આપણે કોઈ રૂમ છે એ રાખ્યો હોય અને જ્યારે આપણે એ ગેસ્ટ હાઉસ છોડીને વિદાય લઈએ, ગેસ્ટ હાઉસ ખાલી કરીએ, ત્યારે ચેકઆઉટ શબ્દ વપરાય છે. તો હોટલ છોડતા હોય કે કંઈ તપાસ કરવી હોય, તપાસ કરવાની હોય, એ દર્શાવવા માટે, ભાવ દર્શાવવા માટે ચેકઆઉટ એવો શબ્દ વપરાય છે. અન્ય એક શબ્દ છે કોલ ઓફ. કોલ ઓફ એટલે કે રદ કરી નાખવું અથવા તો રોકવું, કોઈ વસ્તુને રદ કરવી કે રોકવું, આવા ભાવ દર્શાવવા માટે અંગ્રેજીમાં કોલ ઓફ શબ્દનું પ્રયોજન કરવામાં આવે છે. તો અહીંયા કેટલાક મેં તમને ફ્રેઝલ વર્બ્સની ચર્ચા કરી. આ ફ્રેઝલ વર્બ્સનો ઉપયોગ એ ભાષાને વધુ સમૃદ્ધ અને આધુનિક બનાવવા માટે કરવામાં આવે છે. આજે સ્પોકન ઇંગ્લિશમાં આવા ફ્રેઝલ વર્બ્સ છે એ સૌથી વધુ માત્રામાં વપરાય છે. કેટલીક વખત ફ્રેઝલ વર્બ વગર પણ તમે અંગ્રેજી બોલતા હો, પણ એટલે એ અંગ્રેજીનો આટલો પ્રભાવ ના પડે જેટલો પ્રભાવ ફ્રેઝલ વર્બ સાથે બોલવાથી પડે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ફ્રેઝલ વર્બ્સ છે એ આપણા માટે ખૂબ જ મહત્ત્વના કહી શકાય. માટે જ આપણી યુનિવર્સિટી દ્વારા આ ફ્રેઝલ વર્બ્સને ટીવાયના અભ્યાસક્રમની અંદર સમાવેશ કર્યા છે. આવા ફ્રેઝલ વર્બ્સ એ 5 માર્ક્સની ખાલી જગ્યા સ્વરૂપે તમારે ચોથા પ્રશ્નમાં પૂછાશે. તો જે આપણું પેપર છે એ પેપરમાં આપણે બધા જાણીએ છીએ તે મુજબ પહેલો પ્રશ્ન જે હશે એ તમારે 3થી 4 વાક્યમાં જવાબ આપવાનો હશે. 7 કુલ પ્રશ્નો આપ્યા હશે, જેમાંથી તમારે 5 પ્રશ્નોનો જવાબ લખવાના થાય છે. તો આ 5 પ્રશ્નના જવાબ 10 માર્ક્સ માટે પ્રશ્ન 1માં લખવાના થશે. બીજો પ્રશ્ન જે આપણો પૂછાશે એ શોર્ટ નોટ, ટૂંક નોંધનો પૂછાશે. અહીંયા તમને 4 ટૂંક નોંધ આપી હશે, જેમાંથી તમારે 2 ટૂંક નોંધ લખવાની થશે, જેના 10 માર્ક્સ હશે. ત્રીજો પ્રશ્ન જે છે એમાં ઓફિશિયલ લેટર લખવાનો થશે. 2 લેટર તમને પૂછ્યા હશે, જેમાંથી તમારે કોઈ એક લેટર લખવાનો થશે. આ લેટર મેં તમને અગાઉ કહ્યું એ મુજબ તમારે કોઈ પોલીસ સ્ટેશન, પોલીસ અધિકારીને, નગરપાલિકા કે મામલતદાર શ્રીને આ રીતે કોઈ ઓફિશિયલ લેટર તમારે લખવાનો થશે અને આ લેટર છે એના તમને 10 માર્ક્સ આપવામાં આવશે. ચોથો પ્રશ્ન જે છે વ્યાકરણનો, એમાં પાર્ટ એ અને બી એવી રીતે 2 પાર્ટ પાડવામાં આવ્યા હશે, જેમાં પાર્ટ એની અંદર ફિલ ઇન the blanks આપેલું હશે, ખાલી જગ્યાઓ પૂરવાનું. આ ખાલી જગ્યામાં ફ્રેઝલ વર્બ્સ પૂછાય છે 5 માર્ક્સના. એના પછી જે બી હશે પ્રશ્ન 4માં એ give antonyms and synonyms, જેમાં તમારે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ આપવાના થશે. ત્યારબાદ તમારે અંગ્રેજીના પ્રશ્ન 5માં એમસીક્યુ પૂછાશે, ત્રણેય યુનિટના મળી અને 10 માર્ક્સના એમસીક્યુ તમને પૂછાશે, જે 10 એમસીક્યુ હશે. તો આ રીતે આપણો 30, 40 અને 50 એ રીતે 50 માર્ક્સનું પેપર એ ઇંગ્લિશનું રહેશે અને બાકીનું જે 20 માર્ક્સનું પેપર છે એ આપણું કમ્પ્યુટર વિષયનું રહેશે. કમ્પ્યુટર વિષયમાં પણ તમે જાણો છો એ મુજબ કોઈ પણ 8 પ્રશ્નના જવાબ તમારે આપવાના થશે પ્રશ્ન 6માં અને 8 પ્રશ્નના 8 માર્ક્સ હશે. ત્યારબાદ સાતમા પ્રશ્નમાં પણ 8 પ્રશ્નના સાચા એમસીક્યુ વિકલ્પ પસંદ કરીને લખવાના થશે, જેના પણ 8 માર્ક્સ હશે. અને છેલ્લે પ્રશ્ન 8માં કેટલાક ખરા ખોટા પૂછાશે, જે 4 માર્ક્સના હશે ને 4 ખરા ખોટા હશે. તો આ રીતે 70 માર્ક્સનું પેપર અંગ્રેજી અને કમ્પ્યુટરનું એ કમ્પલસરી પેપરમાં તમારે એને લખવાનું રહેશે. તો આ જે તમારી સામે ફ્રેઝલ વર્બ્સ મૂકેલા છે, એ ફ્રેઝલ વર્બ્સ અન્ય આના જેવા પણ કેટલાક ફ્રેઝલ વર્બ્સ આ સિવાયના પણ હોઈ શકે, પણ ફ્રેઝલ વર્બ્સ છે એ કઈ રીતે એનું અર્થઘટન કરવું એનાથી તમે માહિતગાર બનો એટલા માટે તમારી સમક્ષ કેટલાક પ્રચલિત ફ્રેઝલ વર્બ્સ છે એ તૈયાર કરીને તમારી સમક્ષ મૂક્યા છે. આ ફ્રેઝલ વર્બ્સનો અભ્યાસ કરશો તો મને આશા છે કે તમે વધુ સારો અને ઉજ્જવળ દેખાવ કરી શકશો. માત્ર પરીક્ષામાં જ નહીં, પરંતુ જ્યારે પણ પ્રભાવશાળી તમારે બોલવાનું થશે ત્યારે આ ફ્રેઝલ વર્બ્સ તમને ખૂબ યાદ આવશે અને મદદરૂપ બનશે. તો આ વ્યાકરણમાં આ 5 માર્ક્સના જે ફ્રેઝલ વર્બ્સ છે એ તમે તૈયાર કરજો અને પરીક્ષામાં તમને એ ખૂબ મદદરૂપ બનશે. જય શ્રી કૃષ્ણ.